વિશ્વ હિન્દુ પરિષદ માંડવી નગર દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને માલ્યાર્પણ સહિતના કાર્યક્રમો યોજાયા. સમરસતા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોના આયોજન થયા. સેવા વસ્તીમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન હનુમાન મંદિર પાસે કલવાણ રોડ માંડવી મધ્યે કરવામાં આવેલ, જેમાં વાલ્મીકીનગર, ગોકુલવાસ, મારવાડાવાસ, જોગીવાસ, સુખનાથવાસના વિસ્તારોમાંથી 280 જેટલા દર્દીઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સાથે જરૂરત મુજબ દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
શ્રી રામ. આજે આપણે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આપણે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અને નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાં અલગ અલગ જગ્યાએ સેવા વસ્તીઓમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે માંડવીનગરમાં પણ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે આ કલવાણ રોડ ઉપર હનુમાનજીના મંદિર પાસે, અને સવારથી જ આજે બધે જણા અહીંયા કને અમે કેમ્પની શરૂઆત કરી ત્યારથી આજુબાજુના વિસ્તારમાં પણ વસ્તીઓમાંથી પણ સારી એવી સંખ્યામાં તપાસ લોકોએ જે છે આનો લાભ લીધો છે. અને દરેક સેવા વસ્તીઓમાં અમે જઈને પણ બધાને માહિતગાર કર્યા હતા અને લોકો આવી પણ રહ્યા છે. અને આગળ પણ હજી જરૂર જણાશે ક્યારે પણ કોઈ એવા વ્યક્તિમાંથી કોઈ વ્યક્તિને આગળની ટ્રીટમેન્ટ ફર્ધર જરૂરિયાત છે તો એમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ સહયોગ આપશે. અને આ આયોજનમાં સમગ્ર નગરના કાર્યકરો અને તેમજ ભગીની સંસ્થાઓ જોડાયા હતા અને તે બદલ સૌનો હું આભાર માનું છું.
જય શ્રી રામ. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અને સામાજિક સમરસતા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સેવાવસ્તીની અંદર વિશ્વ હિન્દુ પરિષદ માંડવી નગર દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પની યોજના બની, જેમાં ઘણા બધા લોકોએ આ સેવાનો લાભ લીધો. મેડિકલ કેમ્પમાં નિઃશુલ્ક તપાસ તેમજ નિઃશુલ્ક દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું અને એમાં જો જરૂરત પડે અને વધુ સારવાર અર્થે જો આગળ ક્યાંય જવાની જરૂરત હોય તો એમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ સક્રિય રહી અને વધુ સારવાર અર્થે આગળ મોકલવાની યોજના પણ બનાવશે. તમે આપો. ભલે.